નમસ્કાર મિત્રો, સૌ ભક્તોને જેઠ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. ભક્તો, આપ સૌનું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. ભક્તો, 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષને કોઈને જણાવ્યા વિના ચૂપચાપ સ્પર્શ કરીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો. એટલી ધન દૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. જન્મો જન્મની ગરીબી તરત દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો 11 જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે આ ઉપાય ચોક્કસ કરી. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે વૃક્ષોમાં બુધવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ સરળતાથી મળી જશે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવે તેમના પ્રિય ભક્ત રાવણને જણાવ્યું હતું કે જો કોઈ વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે, યોગ્ય વિધિ અનુસાર 11 જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને ચૂપચાપ ચાલ્યો આવે તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થઈ જશે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જન્મો જન્મની ગરીબી તરત દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાન પર ચડી જશે અને જ્યાં જશો ત્યાં ધન દૌલત તમારી પાછળ આવશે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, જો તમે આ જ્ઞાનવર્ધક વિડીયોને વચ્ચે વચ્ચે કાપીને જોશો તો જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે અને આખું વર્ષ પરેશાન જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને ફક્ત સ્પર્શ કરવાથી તમારી ગરીબી તરત દૂર થઈ જશે. જી હા મિત્રો, માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે આગામી સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે 11 જૂન 2025 જ્યેષ્ઠ પૂર્ણિમા બુધવારના દિવસે અમે જણાવેલા આ વૃક્ષોને સ્પર્શ કરશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. ભક્તો, જો તમે આખું વર્ષ પૂજા પાઠ, ટોટકા, ઉપાયો કરીને થાકી ગયા હો અને તેનો રતિભાર લાભ ન થયો હોય તો ગુરુજીએ ખૂબ જ વિશેષ અને રામબાણ ઉપાય જણાવ્યો છે. 11 જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે આ વખતે 144 વર્ષ બાદ દુર્લભ સંયોગમાં આવી રહી છે. મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યો છે. જો તમે અમે જણાવેલા વૃક્ષોને યોગ્ય સમયે અને શુભ મુહૂર્તે સ્પર્શ કરી લો તો યકીન માનો, તમારા જીવનમાં થોડા દિવસો બાદ ધનની વર્ષા થવા લાગશે. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે.
જો તમે બુધવાર જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે આ દેવવૃક્ષોને સ્પર્શ કરી લો તો ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળશે. મિત્રો, ચાલો હવે જાણીએ કે એવા કયા છોડ છે જેને 11 જૂન પૂર્ણિમા બુધવારના દિવસે સ્પર્શ કરીને ચાલ્યા આવવાનું છે. પણ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. પ્રિય મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને ખૂબ શુભ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઘણા એવા વૃક્ષો છોડ છે જે આપણા જીવનની સમસ્યાઓને દૂર કરે છે. ખાસ વાત એ છે કે લોકો આ વૃક્ષો છોડની પૂજા તો કરે જ છે, પણ ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. આ ઘણી મોટી બીમારીઓને ઠીક કરે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના વૃક્ષો છોડનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે 11 જૂન જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમને મહાદેવના એવા આશીર્વાદ મળશે કે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જુઓ મિત્રો, અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લો તો તમારો બેડો પાર થઈ જશે. જ્યોતિષ માન્યતાઓ અનુસાર આ પૂર્ણિમાએ સ્વયં ભગવાન ભોલેનાથ આ ચમત્કારી વૃક્ષોને સ્પર્શ કરીને ચાલ્યા આવો તો તમારો બેડો પાર થઈ જશે. ચાલો પહેલા 11 જૂન જ્યેષ્ઠ પૂર્ણિમા વિશે થોડી માહિતી આપી દઈએ, જેથી તમને આ દેવ વૃક્ષોને સ્પર્શ કરવા માટે યોગ્ય શુભ મુહૂર્તની જાણકારી મળી જાય. ભક્તો, જો તમે 11 જૂન પૂર્ણિમાના દિવસે વૃક્ષો છોડને સ્પર્શ કરવા માંગો છો તો કોઈ પણ સમયે સ્પર્શ કરીને આવી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે અમે તમારો વધુ સમય બગાડ્યા વિના જણાવીએ કે કયા વૃક્ષો છોડને સ્પર્શ કરવા જોઈએ. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતા રાણીના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ખૂબ શુભ માનવામાં આવે છે. આજે હું તમને એવા વૃક્ષો વિશે જણાવીશ જેને 11 જૂન પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરવાથી શત્રુદોષ, ઋણદોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થઈ જાય છે. પૂર્ણિમાનો દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. પૂર્ણિમાના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ અને દેવી વૃક્ષ કહેવાય છે. આ દેવીના સ્વરૂપ છે, માતા કાલીના સ્વરૂપ છે. આપણા ધર્મમાં વૃક્ષો છોડને દેવી દેવતા માનીને પૂજા કરવામાં આવે છે અને આપણે પૂજા પણ જરૂર કરવી જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો છોડ મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ આપે છે. વૃક્ષો છોડ આપણને ઓક્સિજન આપે છે અને આપણો કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરીને નકારાત્મક ચીજોને પોતાનામાં શોષી લે છે અને આપણને તાજગી આપે છે. 11 જૂન જ્યેષ્ઠ પૂર્ણિમાના સમયે આપણા ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા વૃક્ષો છોડનો ઉલ્લેખ છે જેને સ્પર્શ કરવાથી વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે અને વ્યક્તિનું ભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો છોડને ખૂબ જ ગુણકારી કહેવામાં આવ્યા છે, કારણ કે તેમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે.
અનેક બીમારીઓનો ઉપચાર વૃક્ષો છોડમાં જ છુપાયેલો છે. વૃક્ષો છોડમાં ઘણી જડીબુટીઓ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળનું વૃક્ષ છું. પીપળના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળ વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે. પીપળ વૃક્ષ સર્વશક્તિમાન છે અને પૂજાપાઠમાં તેનું ખૂબ મહત્વ છે. પૂર્ણિમાના દિવસે, જે 11 જૂન જ્યેષ્ઠ પૂર્ણિમા બુધવારે છે, આ વૃક્ષોની અસર અનેક ગણી વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતીલોકમાં આવે છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે, ત્યારે બધા વૃક્ષો, છોડ, જીવજંતુઓ અને ચલ અચલ વસ્તુઓમાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ વિશેષ સમયે જો તમે દેવી સ્વરૂપ કહેવાતા વૃક્ષો છોડને સ્પર્શ કરી લો, તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાલ સર્પદોષ, મંગલ દોષ, નવગ્રહ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત પોતાની અસર ગુમાવી દે છે અને સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જાય છે. ભક્તો, આજે હું તમને 4થી 5 દેવ વૃક્ષો વિશે જણાવવાનો છું, જેને આપણા ધર્મશાસ્ત્રમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. આ ચારે વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે અત્યંત પ્રભાવશાળી છે. તેથી આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે જો તમે આને વચ્ચે કાપીને જોશો તો પછી તમને પસ્તાવો પડી શકે છે. 11 જૂન જ્યેષ્ઠ પૂર્ણિમાનો પર્વ એવો છે કે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી. બસ, જો તમે આ વિશેષ વૃક્ષોને પૂર્ણિમાના દિવસે યોગ્ય રીતે સ્પર્શ કરી લો, તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી સમાપ્ત થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી છે કે તમે તેની અસર પોતાની આંખોથી જોઈ શકો છો. અને ખાસ વાત એ છે કે આ બધા દેવ વૃક્ષો તમારી આસપાસ સરળતાથી મળી શકે છે. હવે વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે હજી સુધી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું, તો કૃપા કરીને હર હર મહાદેવ જરૂર લખો. પહેલું વૃક્ષ બીલીનું વૃક્ષ. બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં વાપરીએ છીએ, પૂર્ણિમા બુધવારના દિવસે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીના પાંદડા અત્યંત પ્રિય છે અને તેમને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીનું વૃક્ષ શિવની પૂજા માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર બીલી વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે તે નવ દુર્ગાનું સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલી વૃક્ષના મૂળમાં ગિરિજા, થડમાં મહેશ્વરી, ડાળીઓમાં દક્ષિણાયની, પાંદડાઓમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આખા વૃક્ષમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલું હોવાથી આ વૃક્ષ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સાંજના સમયે શિવ મંદિર કે નવદુર્ગા મંદિરની નજીક બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો, તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ વૃક્ષના સ્પર્શથી વ્યક્તિના બધા મનોરથ પૂર્ણ થાય છે.
આ વૃક્ષને સ્પર્શ કરતા પહેલા તમારે એક ખાસ મંત્ર બોલવાનો છે, જે છે દર્શન બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શમ પાપનાશ અઘોર પાપ સંહાર એક બિલ્વમ શિવાર્પણમ. આનો અર્થ છે કે બિલી વૃક્ષનું દર્શન અને સ્પર્શ કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને શિવને ચઢાવેલું એક બિલીપત્ર અઘોર પાપોનો નાશ કરે છે. તો 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ બિલીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલો અને પછી ચૂપચાપ પાછા આવી જાઓ. તમારા બધા કષ્ટ, દુઃખ અને પાપો સમાપ્ત થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. બીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. હવે હું તમને બીજા ચમત્કારી વૃક્ષ વિશે જણાવું છું, જે છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રોમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. આ સ્વયં માતા જગદંબાનું સ્વરૂપ છે અને તેમાં માતા જગદંબા સાક્ષાત વિરાજમાન રહે છે. જો તમે 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે સાંજના સમયે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવો તો તમારી બધી સમસ્યાઓ અને કષ્ટ દૂર થઈ જશે. આ ઉપરાંત શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર છે તેમના માટે આ ખૂબ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય તો તમે તે વ્યક્તિના શરીર પરથી 7 વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. આનાથી તેમનો રોગ જલ્દી ઠીક થઈ જશે. આ ઉપરાંત જો તમે બીમારીથી બચવા માંગો છો અને નિરોગી રહેવા માંગો છો તો શમીના મૂળમાં સિંદૂર નાખવાથી તમારો રોગ નાશ થઈ શકે છે. 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે તમારે શમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવાની છે. જ્યારે તમે આ કરશો તો તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થઈ જશે અને તમારી ગરીબી સમાપ્ત થઈ જશે. આ દિવસે શમીના વૃક્ષની અસરથી તમને અપાર લાભ મળી શકે છે. ત્રીજું વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. હવે આપણે ત્રીજા વૃક્ષની વાત કરીએ, જેને દેવવૃક્ષ પણ કહેવાય છે, એટલે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પછી ભગવાન શ્રી કૃષ્ણએ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી પર લાવ્યું હતું. આ વૃક્ષને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય કે વ્રત દરમિયાન તકલીફ હોય તો સાંજના સમયે પારિજાતને વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. 11 જૂન પૂર્ણિમાના દિવસે જ્યારે પણ સમય મળે તમે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. જો તમે આ વૃક્ષ નીચે 11 જૂન પૂર્ણિમાના દિવસે ઘીનો દીવો પ્રગટાવો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પણ તમારે એક પ્રાર્થના જરૂર કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, આપ દેવી સ્વરૂપ છો, કૃપા કરીને અમારી બધી સમસ્યાઓ દૂર કરો, અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાઓ, પિતૃદોષ, ગ્રહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાઓ, કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય અને નાણાંનો બિનજરૂરી ખર્ચ થઈ રહ્યો હોય તો તમે પારિજાતના 5 ફૂલ લઈને તેને સારી રીતે સૂકવીને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે જરૂર કરો. આનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે અને આર્થિક સ્થિતિ સુધરશે.
ચોથું વૃક્ષ છે પીપળાનું વૃક્ષ. આગળનું વૃક્ષ જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે તે છે પીપળાનું વૃક્ષ. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સફાઈ રાખો. પીપળાની નીચે દીવો પ્રગટાવવો અને પૂજા કરવી ખાસ લાભદાયી માનવામાં આવે છે. પીપળાના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષને 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા પ્રણામ કરો. ત્યારબાદ ત્યાં દીવો પ્રગટાવીને પૂજા અર્ચના કરો. ધ્યાન રાખો કે પીપળાના વૃક્ષ નીચે રાત્રે ક્યારેય સૂવું ન જોઈએ, કારણ કે તેને પવિત્ર માનવામાં આવે છે. પાંચમું વૃક્ષ છે વડનું વૃક્ષ. આગળનું દેવવૃક્ષ જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે તે છે વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. વડના વૃક્ષને ઘણીવાર ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે આ વૃક્ષ પાસે જઈને તેની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. વડના વૃક્ષ નીચે દીવો પ્રગટાવીને પૂજા કરો. વડના વૃક્ષની આસપાસ પરિક્રમા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી અર્પણ કરો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની ડાળીઓ અને થડને પણ પ્રણામ કરવું જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના વૃક્ષના પાંદડા પણ ભગવાન શિવને પ્રિય છે, તેથી વડના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. છઠ્ઠું વૃક્ષ છે નીમનું વૃક્ષ. આગળનું વૃક્ષ જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે તે છે નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ એક મહત્વપૂર્ણ વૃક્ષ છે જેને પૂર્ણિમાના દિવસે પૂજવું શુભ માનવામાં આવે છે. નીમનું વૃક્ષ ખાસ કરીને સ્વાસ્થ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. નીમના વૃક્ષના પાંદડા અને છાલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને તે શરીરની શુદ્ધિ માટે ઉપયોગી છે. નીમના વૃક્ષ પાસે જઈને તેની પૂજા કરો. નીમના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. નીમના વૃક્ષની છાલ અને પાંદડાને પાણીમાં નાખીને સ્નાન કરવું પણ શુદ્ધતા અને સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે. નીમના વૃક્ષની પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આ માનસિક શાંતિ અને પાપોમાંથી મુક્તિ આપવામાં મદદ કરે છે. નીમના પાંદડાનું સેવન પણ શારીરિક શુદ્ધિ માટે કરી શકાય છે, પણ ધ્યાન રાખો કે તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. સાતમું વૃક્ષ છે આંબાનું વૃક્ષ. આગળનું વૃક્ષ જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે તે છે આંબાનું વૃક્ષ. આંબાનું વૃક્ષ પણ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ અને શુભ માનવામાં આવે છે. આંબાના વૃક્ષની પૂજા પૂર્ણિમાના દિવસે કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. આંબાના વૃક્ષ પાસે જઈને તેની પૂજા કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આંબાના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો.
આંબાનું વૃક્ષ શિવની પૂજામાં ખાસ ઉપયોગમાં લેવાય છે, કારણ કે આ વૃક્ષ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.